વલ્લભસાખી હરિરાય મહાપ્રભુજી કી જય. સાખી એક બત્રીસ. સાધન કરો દ્રઢ આ સરો, કુલ ભજવો ફલએ, પલક પલક કે ઉપરે વારો કલ્પ અનેક shree vallabh, વારો કલ્પ અનેક. સાધન કરો દ્રઢ આસરો, કુલ ભજવો ફલ એક. કુલ વલ્લભ કુલ દ્રઢ વિશ્વાસ રાખો, એની દરેક લીલા પર વારી જાઓ, ક્યાંય સંશય ન કરો. બધી જવાબદારી એમની છે. ગુરુ પ્રસન્ન થાય તો બીજા ધર્મમાં તો એમ કે કે તમને આ દર્શન કરાવી દઉં, તમને આવું જતાવે. મારા વલ્લભ તો કે છે કે તે મને પ્રસન્ન કર્યો છે તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ તારા માથે પધરાવી દઉં, અને આપણા માથે પધરાવી દીધો. કાલે જ એક બાવાના વચનામૃતમાં આવ્યું કે એક બેને બ્રહ્મ સંબંધ લીધું. હવે હવે જે જેને પૂછ્યું, જે જે હવે બધું પતી ગયું ને, જે જે હંસા એ કે સંસારનું કાર્ય પતી ગયું, હવે શ્યામનું કાર્ય ચાલુ. એટલે ઓલા બેન ફોરેનથી આવ્યા હતા એટલે હજી સમજતા વાર લાગે. એટલે કે હવે તો મારે ભેટ મૂકીને છૂટી. એ કે લગ્ન કરી દીધા, હવે ઠાકોરજી સાથે થયા. ઠાકોરજી કે હું ઘર જમાઈ જાઉં તો તમારે ઠાકોરજી પધરાવાના. ઓલા બેન કે ઈ મેળ નહીં પડે. એ કે કેમ? હું ત્યાં ફોરેનમાં મહિલા સમાજની પ્રમુખ છું, ચાર કીટી ચાલે છે અમારા જ્ઞાતિની, એ હું ચલાવું છું. દર મહિને જ્ઞાતિ સંમેલન થાય, છોકરા છોકરીઓ કોના કે ભણેલા તે બધું, એ બધું લગ્ન બ્યુરો કરું છું. એટલે એ ઠાકોરજી પુષ્ટ કરાવવાનું ગળા બંધણીને મારો મેળ ન પડે. હજી મેં બહારનો નથી છોડ્યો, હું લસણ ડુંગળી ખાઉં છું. જે છે કે મેં આ બધું પૂછ્યું નથી, તમે શું કરો છો? તમે એમ પૂછ્યું કે ભેટ દઈને હવે હું છૂટીને તો મેં તમને જવાબ આપ્યો, હવે તમે બંધાયા, બંધાયા પછી આ રીત છે. વલ્લભ કે છે ને ઈતિ મેં મતી, હવે તમારી ઈચ્છા. એ બેન કે નહીં, મારે હું વૈષ્ણવ જ્ઞાતિનું બધું કામ કરું છું એટલે મારે વૈષ્ણવ થવું હતું. એટલે જે જે કે એટલે તમે એટલે બધું વૈષ્ણવ થયા? એ કે હા, મારે આ બધા લપમાં ન પડાય હો. એ કે આપ ત્યાં આવો તો ખબર પડે મારી અધર એક્ટિવિટીઝ કેટલી છે. આજે અમેરિકામાં મારું નામ છે. જે જે કે સારું. હવે ઓલા બેન ત્રણ મહિનાની રજા લઈને અહીં આવ્યા હતા. પછી તો બધું ખરીદી કર્યું ના તે ને પછી ગયા અમેરિકા. બધાએ બહુમાન કર્યું ને આમ ને તેમને. પછી કે હવે હું વૈષ્ણવ બનીને આવી છું, એટલે આપણે હવે એક મહિલા વૈષ્ણવ મંડળ ખોલીએ. બધા રાજી થઈ ગયા. હવે જેના ઘરે ઠાકોરજી બિરાજતા હતા એ લોકો આના સભ્ય નો બન્યા, નહોતા બિરાજતા, મારી જેવા નવરા હતા એ બધા બની ગયા. હવે આના સ્વમાનને ખંડિત થયું કે મારી મને ના પાડે જ, માણસના હું પદ આવી જાય ને પછી પતન નક્કી જ હોય છે. એટલે બધા એને એને સમજાવ્યા, ફોન દ્વારા મેસેજ કર્યા, બધાને જવાબ એક જ આવ્યો, તમે મંડળ ચલાવો એનાથી અમે રાજી છીએ, અમે તમારા મંડળમાં ક્યારેય નહીં આવીએ, કારણ કે અમારી પાસે ટાઈમ નથી. ઘરે ઠાકોરજી બિરાજે, ક્યાંથી ટાઈમ મળે? હવે આ તો એમાંય પાછી પ્રોપેગેન્ડા ને એમાંય પાછી એવી પ્રવૃત્તિઓને. હવે જેના ઘરે ઠાકોરજી બિરાજતા હતા એણે મનમાં ઠાની લીધું કે દર રવિવારે એકના ઘરે જવાનું, એકને કન્વિન્સ કરીને આમાં લાવવાના, પછી બીજાને. હવે ઓલા બેનના ઘરે ગયા એટલે પેલા બેન સેવા પહોંચીને હાથ ખાસા કરીને ત્યાં મંદિર વસ્ત્ર કરીને બહાર આવ્યા હતા હજી તો. એટલે આમ મોઢા ઉપર જે ભાવ હતો ને કે મારા ઠાકોરજીને આ અગિયારે ઇન્દ્રિયથી પ્રેમ કરીને આવ્યો. ઓલા બેન એને સમજાવવા માંડ્યા આમ. આ બેને એક જ વાક્ય કીધું, બેન મારા લગ્ન પ્રભુ સાથે થઈ ગયા છે, તો હું ભારતીય સ્ત્રી છું. એટલે જેમ ભારતીય સ્ત્રી પરણીને પ્રભુ પોતાના પતિ સિવાય બીજો વિચાર ન કરે, પછી એને કીટી પાર્ટી બહુ ન ગમે, પછી એને કાંઈ ન, એને એનું ઘર, એના વર, એના છોકરા, એના સાસુ સસરા, એનો સંસાર. એટલે તમે આજે અડધો કલાક તમારોય ભલે બગાડ્યો ને મારોય ભલે બગાડ્યો, હું મારા ઠાકોરજીને છોડીને આમાં ક્યારેય આવીશ નહીં.
હવે આ બેનને એમ થયું કે હારું આ આનું આ શું છે આ ઠાકોરજીનું. પછી દિવાળીમાં મેળાવડો થયો એટલે બધાય આવ્યા. એમાં આ જેના ઘરે પુષ્ટ કરાવેલા ઠાકોરજી હતા એ આવ્યા ને આ બધા કીટીવાળા આવ્યા. ગામના જે મેઇન એના ઓલા હતા પ્રમુખ, એણે ઓલા જે પુષ્ટ કરાવેલા હતા એના આગળ બેસાડ્યા. એ કે તમે યવનોના દેશમાં રહીને પણ પુષ્ટિ માર્ગીય સંસ્કારોને સાચવી રાખ્યા છે, તમે ક્લબ કલ્ચરમાં નથી આવતા, તમે કૃષ્ણ કલ્ચરવાળા છો, એટલે અમે તમારું બહુમાન કરવા માંગીએ છીએ. એમાંથી ને એક બેન હતા, કેસરીબેન, રાતે એ જ એવા જ હતા. ઊભા થયા, ચાર ધોરણ ભણેલા, આખો હોલ અકડે ઠઠ ભરેલો કે આ શું બોલશે. એ કે મોટા ભાઈ, મને માઇકમાં બોલતા નથી આવડતું, મને ગુજરાતી પૂરું બોલ, હું અંગૂઠા છાપ છું, પણ બહુમાન એનું કરવાનું હોય જે કાંઈક વિશેષ કરતા હોય. અમે કાંઈ વિશેષ નથી કરતા, અમે અમારી શ્વાસ ધડકન લેવાનું જેટલું જરૂરી છે એટલું બ્રહ્મ સંબંધ લીધા પછી ઠાકોરજી પુષ્ટ કરીને સેવા કરવાનું મહત્વ છે. આ વસ્તુ બહાર પડી તો અમારા ઠાકોરજીની સેવાની કિંમત ઘટી ગઈ, અમારી કિંમત વધી ગઈ. વલ્લભે આને પુષ્ટિમાર્ગ કયો નથી, એટલે અમે સર્વાનુમતે બધાય તમને વિનંતી કરીએ છીએ કે આજ પછી આવા મેળાવડામાં અમે આવશું નહીં અને અમારું કોઈ બહુમાન કરશો નહીં. અમે પાછળ બેઠા બધા ધોડો ધોડો કરતા પાછળ. હવે ઓલા બેનને બધા આગળ આવ્યા. અમારી જેવી નેતા હતી ઊંચા નીચે થતી હતી કે હવે તો બહુમાન મારું જ કરશે. હવે સ્ટેજ ઉપર જેટલા બેઠા હતા એ બધાની બૈરીઓ આના ઓલામાં જ હતી. અને ઘરે કામ હોય ક્યાંય વ્યવહારમાં, ત્યારે અમને કીટી બાટી હોય એમને ક્યાં. એટલે કે બસ મારે એટલી જ વિનંતી કરવાની છે કે જેમ અલૌકિકમાં બેન કહીને ગયા કે લગ્ન થઈ ગયા મારા ઠાકોરજી સાથે, તો મારી ફરજ જેવી રીતે શ્વાસ લેવો જરૂરી છે અને એવી સેવા હું કઈ ઉપકાર નથી કરતી, એવી રીતે જે લેડીઝ પરણીને આવી છે એણે પણ સંસારમાં એમ રહેવું જોઈએ. જે આ બધી ફરજ છોડીને સ્ટેટસને માન માટે બહાર ફરે છે, સ્વતંત્રતા છે બધાને, પુરુષ સમોવડી, અમારે કાંઈ નથી કહેવું, પણ અમને ઓલા બેનની વાત બહુ ગમી. ન કોઈએ બહુ માન કર્યું કે નહીં કાંઈ. પછી થોડા દિવસમાં વલ્લભકુળ પધાર્યા ને બેને નક્કી કર્યું કે સ્ટેટસ વધારવું હોય ને તો સેવા કરવાની. જુઓ હજી પરાકાષ્ઠા, વાત બહુ લાંબી છે પણ મારે નથી કરવી, હવે એનો એન્ડ કહી દઉં. સેવા શેના માટે પધરાવી? મારો વટ પડે આ બધાને જેમ મને બધા એમ કે તું કૃષ્ણ કલ્ચર વાળી છો. હવે સેવા પહોંચતા ઠાકોરજીએ એવી લીલા કરી, એવા સાનુભાવ એક બે જતા એવા બધા કેટીમાંથી રાજીનામા બધું બંધ. મેરે તો ગિરધર ગોપાલ દૂસરું ના કોઈ, તો સાધન કરો દ્રઢ આસરું, કુલ ભજવો ફલ એક, પલક પલક કે ઉપરે વારો કલ્પ અનેક. બ્રહ્મ શબ્દ લીધું ત્યારે જે જે કહ્યું હતું કે ફરજ આ જ, તમારે જે કરવું હોય તે. તો વલ્લભનું વચન અફર ક્યારેય જતું નથી. બોલો વલ્લભ હરિરાય વાંગ મુક્તાવલી હરિરાય મહાપ્રભુજી કી. હજી તો આપણે આ પ્રસ્તાવનું વિવરણ કરીએ છીએ, ગ્રંથ તો સ્ટાર્ટ થયો જ નથી. હરિરાયજીએ જે ભાવ ભર્યા છે, મને ખબર છે, મને કઈ આ બધું સમજાવતા ના આવડે મારા વાલા વૈષ્ણવ, હું આ બધું મારી જાતે સમજવાનો પ્રયત્ન કરું છું ને એ તમને બધાને કહું છું. મને કાંઈ તમને કહેતાય ન આવડે ને સમજાવતાય ન આવડે. આ તો મારા હરિરાયજી મારા હૃદયમાં બિરાજીને મને સમજાવે છે અને એ તમે સાંભળો છો, તો કૃપા મારા હરિરાયજીની છે, આમાં મારું કોઈ યોગદાન નથી. અવતારી પુરુષોની વાણી ને ક્રિયા ખાસ આધિદૈવિક હોય છે. અવતારી પુરુષોની વાણી ખાસ આધિદૈવિક, આ આથી તેવા સ્થાનોમાં આજે પણ અલૌકિકતાનો અનુભવ થાય છે. તમે જુઓ, આજે વલ્લભ ગુસાઈજી ગોકુળનાથજી પ્રાગટ્ય લીધું. હવે પાંચસો ને પચાસ વર્ષ પહેલા પ્રાગટ્ય લઈ પરિક્રમા કરતા વલ્લભના ચોર્યાસી બેઠક, ગુસાઈજીના અઠ્યાવીસ, ગોકુળનાથજીના તેર, હરિરાયજીના સાત, બધાના. તો એ સ્થાનમાં જાઓ ને તો તમે ફીલ કરો છો અહીંયા મારો વલ્લભ છે જ, હું વ્યર્થ આ સ્થાનમાં નથી આવી.
હમણાં આપણે ધરાઈ ગયા, પછી બધાએ કીધું કે ત્યાંથી ને રૂપાવટી, અને મને બહુ ગમે છે રૂપાવટી, રળિયામણું એવું છે, પાછળ સરસ મજાનું તળાવ છે, વનરાય છે, બેઠકજી વિશાળ છે, આગળ વૃક્ષો છે, મોટા મોટા ચોક છે. બધા કે મોડું થઈ જશે. અરે ભાઈ ભલે ને મોડું થાય, આમ જીવનમાં મોડું થઈ જાય ને એના કરતા એ જે દર્શન કરવા ગયા, ઝાપામાં પગ મૂક્યો ત્યાં કોક બોલ્યું, ટેરો આવી ગયો. મનમાં વલ્લભ ઉપર એટલો વિશ્વાસ કે વલ્લભ અમને જેટલી અમને આતુરતા છે ને એનાથી વધુ મારા વલ્લભને અમને મળવાની આતુરતા છે. ટેરો આવે જ નહીં. અંદર ગયા એટલે ટેરો હતો, એટલે બધા કે ઈલાબેન હવે, મેં કીધું ટેરો છે, દરવાજા બંધ થયા. મુખિયાજી સાંભળી ગયા, બહાર આવ્યા, ઠાકોરજી ભોગમાં છે વલ્લભ, વીસ મિનિટ બેસવું પડશે. અલા ભાઈ, બધાએ અમે સર્વોત્તમ સ્તોત્રના પાઠ કર્યા. વીસ મિનિટ પછી દર્શન થયા, સેનભોગની આરતી થઈ, કણકો લીધો. તો વલ્લભના આવા અલૌકિક સ્થળ, બેઠકજી કે ગુસાઈજી કે હરિરાયજી કે ગોકુળનાથજી કે અત્યારના બાળકો, તમારો દ્રઢ વિશ્વાસ હોય તો વલ્લભ તમારા મનોરથ પૂરા કર્યા વિના રહેતા નથી. હવે જુઓ, શ્રી મહાપ્રભુજીની અથવા ગુસાઈજીની બેઠકોમાં આજે પણ નિર્ગુણ અને દિવ્ય આનંદનું વાતાવરણ હોય છે. આનું કારણ આ જ છે કે ત્યાંના આકાશે અને અન્ય વસ્તુઓએ મહાપ્રભુજીની વાણી સાંભળીને સંઘરી રાખી. જો આકાશ અને અન્ય આ જમીન, આ વાયુ, આ આકાશ, આ પૃથ્વી, આ વૃક્ષો, આ બધાએ વલ્લભે ત્યાં બિરાજીને બેઠકજીમાં જે ભાગવત પારાયણ કર્યું છે એ વાણીના બધાએ સાચવી રાખી. એટલે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણને વલ્લભ ત્યાં બિરાજે છે એવી અનુભૂતિ થયા વિના રહેતી નથી.
તેથી તે સ્થાનો અલૌકિક માલુમ પડે છે. હવે કોઈ કહેશે કે જ્યારે એમ છે ત્યારે મહાપ્રભુજી અને ગુસાઈજીની વાણીએ સર્વત્વ સર્વને કેમ વાણીનો સ્વાદ ન ચખાડ્યો? તેનો જવાબ એ છે કે તેના સર્વ અંગો સાથે જે જીવોનો સંબંધ હતો, તે સ્થાનોનો સંબંધ હતો, તેને જ આપશ્રીએ તે વસ્તુઓનો અનુભવ આપ્યો છે. આજે આપણો દીકરો હોય કે આપણી દીકરી હોય, આપણા શ્રી અંગમાંથી પ્રગટ, એના તરફ આપણને જેટલો પ્રેમ આવે એટલો પાડોશમાં આવે, દેર જેઠમાં આવે. કારણ આ આપણા અંગનો છે. તો વલ્લભે પણ આપણે ઠાકોરજીમાંથી છૂટા પડ્યા છે, એટલે આ બધી અનુભૂતિ આપણને કરાવે છે. બધા માટે આ માર્ગ છે નહીં. એવો માર્ગ શ્રી વલ્લભ વરનો રે, જ્યાં પ્રવેશ નહીં વિધિ હરનો. વિધિ એટલે બ્રહ્મા, હર એટલે શંકર. એનો પ્રવેશ નથી ત્યાં. મને તમને શું લાયકાત છે આપણી? છે કોઈ લાયકાત? છતાંય પ્રભુના હાથમાં સોંપ્યો છે. તેને જ આપશ્રીએ વસ્તુઓનો અનુભવ આપ્યો છે. વળી વસ્તુનો ઉપયોગ સ્થાન પ્રમાણે થાય છે. એક જ વસ્તુ જુદા જુદા સ્થાનોમાં જુદું જુદું રૂપ સ્થાન પ્રમાણે ધારણ કરે છે. સ્વાતિનું બુંદુ કેળ કેળના મોંમાં પડે તો કપૂર ઉત્પન્ન કરે, સાપના મોંમાં પડે તો ઝેર ઉત્પન્ન કરે, અને સીપમાં પડે તો સાચા મોતી ઉત્પન્ન કરે. આમ વાણી પણ સ્થાન પ્રમાણે સ્વરૂપ લે છે અને ભાવના પ્રમાણે ફળ આપે છે. જો ઉપદેશ, સત્સંગ, વાણી બધાય સાંભળતા હોય, પણ વ્યક્તિ પ્રમાણે ફળ આપે. આજે આટલા બધા પુષ્ટ કરાવે છે, છતાંય ઘણાય બાકી છે. તો જેને વાણીએ જ્યાં પુષ્ટ કરવા હોય ત્યાં જ અસર કરે, બાકી કરે નહીં. અસ્તુ. હવે આ પ્રસ્તાવના આજે પૂરી થઈ. હવે કાલથી ને વાંગ મુક્તાવલી ની શરૂઆત થશે. બોલો હરિરાય મહાપ્રભુ. શ્રી વલ્લભાત.
ઈશ કી જય.
સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી.
યજ્ઞ વિષ્ણુ રૂપ અને કલ્યાણ રૂપ છે. તે વેદથી સિદ્ધ થયેલું છે. બીજા કોઈ પણ પ્રમાણ કરતા વેદે કહેલું પ્રમાણ વધારે આધારભૂત છે. સમગ્ર વેદની એક વ્યાખ્યાતા કહેવા માટે યજ્ઞનું સ્વરૂપ કહ્યું છે. ચાતુર્હોત્રમ કર્મ ચત્વારો હોતારો યત્ર પદથી એમ કહ્યું છે કે કર્મને ચાર હોતા હોય છે, અર્ધ્યુ, ઉદ્ગાતા, હોતા અને બ્રહ્મા. એ ચારથી યજ્ઞમાં જરૂર પડે છે. એ ચારની યજ્ઞ કર્મમાં જરૂર પડે છે. આ ચારે ગણનાયકો હોતા હોમ કરાવનાર પદથી ઓળખાય છે. તેમાં અર્ધ્યો મુખ છે અને ત્યાર પછી ઉદ્ગાતા, હોતા અને બ્રહ્મા આવે છે. ચાતુર્હોત પદની ઉપર પ્રમાણેની વ્યાખ્યામાં માત્ર સોમ યજ્ઞનો સમાવેશ થાય છે. અગ્નિહોત્ર પણ વગેરેની વ્યાખ્યા આ અર્થમાં આવતી નથી. માટે અર્થને બીજી રીતે સમજાવે છે કે વૈદિક કર્મમાં દસ હોતા, ચાર હોતા, પાંચ હોતા, છ હોતા અને સાત. આ બધું આપણે કઈ, આ બધું કેવું છે, વલ્લભે લખ્યું એટલે આપણે વાંચવાનું. વિવરણ: ચિત્તી શુક્રથી લઈને સામર્થ્ય સુધી દસ હોતું મંત્ર છે. પૃથ્વી હોતાથી રૂપવક્તા સુધી ચાર હોતું મંત્ર છે. અગ્નિ હોતાથી ને ઉપવક્તા સુધી પાંચ હોતું મંત્ર છે. સૂર્યવે ચક્ષુથી શરીરે પર્યંત છ હોતું મંત્ર છે. વાઘ હોતાથી જુવતી પર્વત પણ છ હોતું મંત્ર છે. મહાકાવ્યથી ઉદ્ગાતા સુધી સાત હોતું. આ બધું શાસ્ત્રીય જીવન કામનું, આપણા જેવા સામાન્ય માણસને પણ મારા વલ્લભે લખ્યું એટલે આપણે અવશ્ય વાંચવું જોઈએ. સુબોધિનીજી, આ પાંચ પ્રકારના હોતા હોમ કરાવનાર અનુક્રમે અગ્નિહોત્ર, દસ પૂર્ણમાસ, ચાતુર્માસ, પશુ તથા સોમ યજ્ઞ કરાવે છે. અને અગ્નિહોત્ર વગેરે આ પાંચ કર્મો ચાતુર્હોતના નામે ઓળખાય છે. આ પ્રમાણે ચાતુર્હોતમાં અગ્નિહોત્ર વગેરે પાંચ કર્મોનો સમાવેશ થાય છે. આ ચાતુર્હોત્ર કર્મ વૈદિક છે અને મૂળ શ્લોકમાં જે કર્મપદ વાપર્યું તે ચાતુર્હોત કર્મના સંદર્ભ તે વૈદિક કર્મ છે. તે વેદ પ્રમાણથી સિદ્ધ થાય છે, નિત્ય છે, શુદ્ધ છે, કાળ તેને સ્પર્શી શકતો નથી, તેથી કાળ દોષ તેમને લાગતો નથી. હવે પ્રજા પ્રકર્ષેણ જાતા નામ કુદરતી રીતે જન્મતા માનવોને પ્રજા કહેવાય.
કુદરતી રીતે જે જન્મ લે એને પ્રજા કહેવાય. આ કર્મો પ્રજાના હિત માટે છે, તેમને કાલ દોષ નથી એમ વેદનું પ્રમાણ છે, માટે તેમને લવ વૈદિક કર્મો કહ્યા છે. આ વૈદિક કર્મોને અને યજ્ઞોને સારી રીતે સમજાવવા માટે વ્યાસ મુનિએ વેદનો વિસ્તાર કર્યો અને તેમને ચાર ભાગમાં વહેંચી નાખ્યા. તે વાત મૂળ શ્લોકમાં વ્યદધાત પદથી કહી છે. વ્યાસ મુનિએ આ વેદના ચાર ભાગ એવી રીતે કર્યા કે જેથી વેદ સરળતાથી સમજાય તથા કોઈ પણ વેદનું બીજા વેદમાં મિશ્રણ ન થાય. સામાન્ય માણસ પણ સરળતાથી અને સ્પષ્ટતાથી વિભાગવાર સમજી શકે તેવી રીતે વેદના ચાર ભાગ કર્યા એવો ભાવ છે. વસ્તુતઃ વેદનું સ્વરૂપ તો એક જ છે, પરંતુ લોકો સરળતાથી સમજી શકે તે માટે તેને ચાર ભાગમાં વહેંચ્યા છે. અહીં શંકા થાય કે અગ્નિહોત્ર, સોમ, પશુ, દસ પુણ્ય માસ અને ચાતુર્માસ એ પાંચ પ્રકારના યજ્ઞ છે, તો વેદના કેમ ચાર ભાગ કર્યા, પાંચ કેમ નહીં? આ શંકાનું નિવારણ કરતા કહે છે કે વ્યાસ મુનિએ વેદને આ પ્રમાણે પાંચ યજ્ઞના ભાવમાં વિભાજન કર્યું નથી. એ પાંચેય યજ્ઞો તો અખંડ એક જ રાખ્યા છે, માત્ર સરળતાથી સમજાય માટે સ્પષ્ટ કરવા ચાર ભાગ કર્યા છે. અર્થાત આ ચારેય ભાગમાં અંશતઃ પાંચ યજ્ઞનું નિરૂપણ કરેલું છે. હવે પછીના શ્લોકમાં વ્યાસ મુનિએ જે વેદના ચાર ભાગ કર્યા તેનું વર્ણન કરે છે. બોલો વલ્લભા.
વલ્લભાધીશ.